નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને સિડ ટોક્સમાં તમારું સ્વાગત છે. જે રિવ્યૂમાં હું મારા આસિસ્ટન્ટની વાત કરું છું એ આસિસ્ટન્ટ મારી જોડે બેઠા છે, હેમિશ છાયા. તો આજે આપણે કંઈક નવું કરવા જઈ રહ્યા છીએ જે આજ સુધી સિડ ટોક્સ પર ક્યારે થયું નથી, અને નવું કરવા પાછળનું કારણ પણ સરસ છે કે આપણી એક એવી ગુજરાતી મૂવી જેની એક્ટ્રેસને તો નેશનલ એવોર્ડ મળ્યો, પણ હિન્દી ઓડિયન્સ જ્યારે એના પરથી બનેલી શૈતાન આવવાની હતી ત્યારે એક પગે થઈ રહ્યું હતું કે આ ગુજરાતી મૂવી કઈ છે આવી રીતે કે જેના પર અજય દેવગણ રીમેક બનાવે છે. તો એક ગુજરાતી મૂવી ઉદ્યોગ માટે પણ જે આપણે કહીએ છીએ છેલ્લા દસ બાર વર્ષથી સાવ નવું બધું ચાલુ થયું છે અથવા તો એનો પુનર્જન્મ થયો છે, એમાં પણ ગરેડની બહાર એક તો રાડો હતી અને બીજી આ એક આ વશ એ મૂવી બની. તો બંને પાછી કેડીની છે, એટલે બંને મૂવીમાંથી વશનું જેટલું પ્રસાર પ્રચાર થયો એ અદ્ભુત હતો અને ઐતિહાસિક હતો ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે. એવી કદાચ પહેલી ગુજરાતી મૂવી પણ આ બની રહી છે જેનો સિક્વલ અથવા તો જેનો બીજો ભાગ બની રહ્યો છે.
મૈયરનો બીજો ભાગ, હિતેનભાઈ,
મૈયરનો બીજો ભાગ હિતેનભાઈની આવી ગઈ છે એવું મને જો આસિસ્ટન્ટ હોય તો કેટલું કામમાં આવે. તો ટૂંકમાં બીજી મૂવી બની છે, પણ આવું થ્રિલર ગુજરાતી મૂવીમાં, અને હિતેનભાઈ જે આપણા પોડકાસ્ટમાં કીધું કે આપણી ભાષામાં બને એ બહુ મોટી વાત છે. તો આવનારી આ જે બીજો ભાગ છે વશ લેવલ ટુ, એની ઉત્કંઠાને આપણે થોડી વધુ વધારીએ અને વિચારીએ કે એમાં શું હોઈ શકે. જેટલું આપણે ટ્રેલર જોયું છે કે આજુબાજુથી વાંચ્યું છે સોશિયલ મીડિયામાં, અને અમે થોડુંક હિતેનભાઈના પોડકાસ્ટમાંથી પણ ચોર્યું છે, તો એ શું હશે એ આપણે વાત કરીએ.
ઓફ the camera.
તો હેમિશભાઈ, ટ્રેલર આપણે જોયું, ટીઝર આપણે જોયું. ટીઝરમાં પણ હિતેનભાઈની બેક છે, ટ્રેલરમાં પણ એમની બેક છે, અને એક એમનો ફ્રન્ટ છે પણ એમાં આગળ પ્રકાશ આવી જાય છે એટલે આપણે એમનો ચહેરો જોઈ શકતા નથી. તો હિતેનભાઈનો રોલ શું હોઈ શકે?
સૌથી પહેલાં તો આપણે એક પોઈન્ટ લેવાનો રહી ગયો કે આ પહેલી, મારા માટે તો પહેલી એવી મૂવી છે જેનો હું થિયરી વિડીયો બનાવી રહ્યો છું ગુજરાતીમાં.
હમ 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 હમ
આજ સુધી માર્વલની બનાવી છે, સાઉથની બનાવી છે, હિન્દીની બનાવી છે, ગુજરાતીમાં આવું પહેલી વખત કોઈ ટ્રેલર જુઓ ત્યારે થાય કે આમાં આપણે કંઈક ડિસ્કસ કરીએ કે આમાં શું હોઈ શકે.
હમ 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 હમ
હવે આપણને ક્લિયર તો નથી કરવામાં આવ્યું કે આ કયા હિતેન કુમાર છે. એક રીતે તો પ્રતાપ તો કે જ છે, પ્રતાપ તો કે જ છે,
હમ ના, એ પ્રતાપને તો પેલા કહે છે ને કે તારા જેવા કેટલા પ્રતાપ છે, એટલે આ બીજા જ છે.
આ આ કોણ છે એ હજી ક્લિયર નથી થયું.
હા.
એ એનો ટ્વિન પણ હોઈ શકે, કારણ કે અવાજ સેમ છે, તમે ટ્રેલરમાં જોઈ શકો છો.
હમ હમ
એનો નાનો ભાઈ હોઈ શકે કે કોક એની જ ટાઈપનો માણસ માણસ હોઈ શકે.
હમ લુક અલાઇક હોય.
અને મને એવું લાગે છે લુક એવો કાંક ડિઝાઇન કર્યો છે કે જે આપણને દેખાડવા નથી માંગતા.
હમ પણ જે રીતના દેખાય છે એમાં તો એવું જ લાગે છે કે નોર્મલ જે આપણે પોડકાસ્ટમાં હિતેનભાઈ જોયા હતા એવો જ, એટલે એ જ પ્રકારના.
અને યંગ, આમ યંગ દેખાય છે, આમ વ્હાઈટ વાળ નથી જે પ્રતાપના હતા.
હા, એટલે એટલે એમનાથી, હા, જે પ્રતાપના વ્હાઈટ વાળ છે એમના બેકમાં સંપૂર્ણ બ્લેક હેર છે.
એટલે દીકરો, નાનો ભાઈ કંઈક હોઈ શકે, એવું બની શકે.
કંઈક હોઈ શકે, કંઈક હોઈ શકે.
અને
દીકરાની ઉંમર તો નથી, કારણ કે પ્રતાપ કહે છે કે મારી પણ આવી દીકરી છે. That means કે આર્યાની એજની દીકરી એમની હોય તો દીકરો એવડો મોટો, એટલે એમની ટૂંકમાં તો દીકરો એટલો બધો મોટો ન હોય.
ના, પણ એની તો કેટલી બધી દીકરીઓ છે.
પણ આપણે અત્યારે ચાલો આ પોઈન્ટ પર એટલા પર એગ્રી થઈએ કે એમનાથી મોટો, પ્રતાપથી નાનો, પણ એમનો કોઈક સગો કે જોડિયો ભાઈ કે લુક અલાઇક હોઈ શકે છે કે નાનો ભાઈ.
અને આપણે આની ઉપર તો આવશું જ, પણ એનું નામે રિવીલ નથી કર્યું.
નામ મને ખબર છે પણ હું રિવીલ નહીં કરું, હું હિન્ટ આપું છું.
મેં જ કીધું હતું. હા, એટલે એનું એનું નામ રિવીલ તમારે જાણવું હોય ને, એની એક થિયરી છે.
ઉત્તર પ્રદેશના, ના ના પણ એ આપણે નથી કરવું, પણ મને ખબર પડી ગઈ છે નામ. મને હિતેનભાઈ નથી કીધું, મને નહીં, સાંભળો સાંભળો, મને હિતેનભાઈએ પણ નથી કીધું, પણ હું હિન્ટ આપીને આપણે એ એક ઉત્કંઠા છોડી દઈએ.
તમારે છે ને, હું તમને કહું,
ઉત્તર પ્રદેશના ભૂતપૂર્વ મુખ્યમંત્રીના નામ પરથી છે. ચાલો,
અને હું તમને ના, હું ખાલી એટલું કહીશ, તમે જે ચેનલમાં ટ્રેલર જોયું ને એમાં જ નામ અવેલેબલ છે.
યસ, એ પણ છે.
એ હું આટલું કહીશ, બાકી હવે તમારે શોધી લેવું.
યસ યસ યસ. હવે આપ જે છે આ આવ્યા છે પાછા અને સ્કૂલમાં જાય છે કે હું કહું છું એમ જ કરવાનું છે હો, એમની સ્ટાઇલમાં, હિતેનભાઈની સ્ટાઇલમાં બોલે છે, તો આનું મિશન શું હોઈ શકે?
એટલે આપણે એક
ફક્ત પ્રતાપ, જો આપણે એવું માની લઈએ કે એમના ભાઈ છે કે જોડિયા ભાઈ છે કે ગમે તે કે એમના સગામાં છે, તો શું પ્રતાપને શોધવાનું જ મિશન છે કે પછી?
તમે એક બે ડિટેલિંગ જોઈ હોય, એક તો તેર વર્ષ પછીની વાર્તા છે.
હમ
તેર વર્ષ કેમ લાગી ગયા શોધવામાં, સૌથી મેઇન ક્વેશ્ચન એ છે.
હમ હમ હમ
પછી બીજું એ કે હિતુ કનોડિયાનો એક ડાયલોગ છે કે પ્રતાપ અંકલ મળી જાય પછી શું કરવાનું, એ તો એણે કીધું જ નથી.
હમ રાઈટ,
એટલે આમાં એવું હોઈ શકે. અને ટીઝરને જો આપણે કનેક્ટ કરીએ, જે પેલું ફિયર અનાઉન્સમેન્ટના નામે ટીઝર આવ્યું હતું કે આ તેર વર્ષથી આમ જ બેઠી છે, એટલે એ ત્યારે એના ઘરે પહોંચ્યા
આમ જ હશે છે. યસ,
એટલે પહેલા તો ઓબ્વિયસલી, અને સ્કૂલ જ કેમ ટાર્ગેટ કરી, મેઇન ક્વેશ્ચન એ છે.
હમ હમ
પ્રતાપ અંકલને શોધવા પેલા તમે એક ડિફરન્સ જોયો તો પેલા એડલ્ટ કે એક ટ્વેન્ટીઝ થી થર્ટીઝની વચ્ચેની છોકરીઓને વશમાં કરતા હતા, આ સાવ એક સ્કૂલની છોકરીઓને વશમાં કરે છે.
હમ યસ, ટીનેજર્સ છે.
આમાં આપણે એક ડિટેલ કરીએ કે જાનકી બોડીવાલાનું જે કેરેક્ટર હતું એ કોલેજમાં હતી, એટલે એ રીતના પણ આ ડિફરન્સ દેખાય છે કે અને પેલું તો બધું શું એક જ ઘરમાં ચાર લોકોને જ ખબર છે, આ બધાની સામે થાય છે.
હમ હમ બીજું બીજું ટ્રેલરમાં એક બેકગ્રાઉન્ડમાં ન્યૂઝની કોમેન્ટ્રી છે કે અમદાવાદ શહેરમાં આવું આવું થઈ રહ્યું છે.
હમ
That means કે આ જે કોઈ પણ વ્યક્તિ છે એને ખબર છે કે પ્રતાપને અમદાવાદમાં ક્યાંક સંતાડવામાં આવ્યો છે.
પણ એ અમદાવાદ આવે તો છે, પણ થોડુંક આપણે જો ડિટેલિંગ જોઈએ ને વધારે, એ લોકો તેર વર્ષથી ફાર્મ હાઉસમાં જ છે.
હા, પ્રતાપ અને જાનકી આર્યા.
અને હિતુભાઈ એ એ ફોડ પાડી શકે કે હવે પાયલોટ પાયલટ હતા.
એટલે હિતુભાઈ તો શું હશે, હવે સાંભળો, એ તો એટલે પાયલટ છે. હવે કદાચ આવું થયું, વાઈફ અને છોકરો પણ મરી ગયા છેલ્લે, આપણને એમાં તો એવું જ દેખાડે છે ને.
તમને ઓટીટીમાં નથી દેખાડ્યું એ અલગ વાત છે, હવે થિયેટરમાં જોયું હતું.
હા, પણ એ મરી જાય છે, બરાબર.
હા
That means એકલા પડી ગયા અને દીકરી સાથે આવું થઈ ગયું, એટલે હવે એમની ચોવીસ કલાક સંભાળ રાખવી પડે એવું છે. એટલે એમણે કદાચ પાયલટની નોકરી છોડી દીધી હોય. અને જો છો દાઢીને, પાયલટનો પણ એક ડેકોરમ હોય, એ એ અમુક દાઢી પ્રકારની, પણ એવી નથી અને બહુ સાદા કપડામાં જોવા મળે છે આ ટ્રેલરમાં. That means કે નોકરી છોડી દીધી છે અને આની સેવામાં જ છે અને એ ફાર્મ હાઉસમાં જ છે. ભોયરામાં પ્રતાપને રાખ્યો છે અને ઉપર આ પિતા અને પુત્રી રહે છે.
હા હમ
એટલે આટલું તો પાકું છે જ.
હા
તો અમદાવાદને હેરાન કરવામાં શું આ ભાઈને એ આપણે જોઈએ. અને બીજું એક એ છે કે પહેલામાં એકને જ વશમાં લીધી છે, આમાં આખી સ્કૂલની છોકરીઓને, અને તમે જો ગર્લ્સ સ્કૂલ જ પકડી છે.
અને ઓલો ઓલો તો તમને યાદ હોય તો એ એમનો એક ડાયલોગ છે પ્રતાપનો કે તમે પોલીસ વોલીસ બોલાવી લેશો તોય મને ફરક નહીં પડે, હું તો મારું કામ પતાવવાનો છું.
હમ હમ
અને એનો એક ઉસૂલ શું હતો કે એ પહેલા કે કે હું તમારા તમે જ્યારે પરમિશન આપશો ત્યારે જ હું લઈ જઈશ, બાકી આ પતાવી લઈ જશે.
યસ યસ, આમાં એવું કંઈ નથી.
આમાં ઓલાએ ખાલી કહેવાનું છે,
ના, પણ આમાં તમને એક હિન્ટ આપું બીજી. એક છોકરી છે ને, આ આમાં જ એક ડાયલોગ કહે છે કે તમને પ્રતાપ અંકલને શોધવાનું કહ્યું છે.
શોધવાનું કીધું છે ચેતન દૈયાને.
યસ, તો બીજી બધી છોકરી વશમાં છે, એવું લાગે છે કે આ છોકરી વશમાં નથી, એટલે એને મેસેન્જર માટે અલગ મૂકી દેવામાં આવી છે, એના પર વશીકરણ નથી કર્યો.
અને અને એમાં પણ ટાઈમ ટાઈમ આપે છે કે ત્રણ વાગે ઓલા બિલ્ડિંગ ઉપરથી પડશે, છ વાગે તમે શું વિચારશો એ થવાનું છે.
હા, એટલે દરેકને, હા, પછી એકને નસ કાપે છે. તો આ એક છોકરી બચી ગઈ, એટલે that means પેલું જે તમે કીધું ને કે હું તમને પૂછ્યા વગર નહીં જાઉં, તો આમાં આ જે છોકરીને અલગ રાખી છે તો એવું માની શકે કે પ્રતાપ અંકલને મળવાનું કીધું, that means કે આ પ્રતાપ અંકલ બનીને જશે, કારણ કે લુક સરખો છે એવું આપણે વિચારી લઈએ, અને પછી એની ડિમાન્ડ મૂકશે કે હું પૂછ્યા વગર નહીં લઈ જાઉં, કે જે હોય કે મારા ભાઈને છોડી દે, તો આ પછી છે.
અને પ્રતાપને મને તો મેઇન ક્વેશ્ચન એ જ છે કે આ જે પણ કેરેક્ટર છે તેર વર્ષથી, અને મારો તો એક એવો પોઈન્ટ છે કે તેર વર્ષમાં હિતુ કનોડિયા એટલે અથર્વએ કેટલા પ્રયાસ કર્યા હશે કે હું મારી છોકરીને વશીકરણથી બહાર લાવું.
હમ
ઓલો તો છે જ કેદમાં.
હમ હમ
આપણે એવું અચાનકથી ક્લાઇમેક્સમાં જોઈ શકીએ. એ લોકોએ હમણાં વચ્ચે એક પોડકાસ્ટમાં પ્રમોટ કરતા કીધું છે
ના, એટલે આમાં ના, એટલે હવે અહીંયા અહીંયા હું થોડુંક શૈતાનને વચમાં લાવું તો શૈતાનમાં અજય દેવગણે શું કર્યું કે એના જ બોલવાની ક્લિપ કાપી, બરાબર, અને છોકરીઓને વશમાં.
ટેકનોલોજી વાપરી.
હવે આમાં તો પેલાની જીભ કપાઈ ગઈ છે, એટલે બીજા કોઈથી આનાથી જ વશીકરણ બંધ થાય એવું છે.
હું એ નથી કહેતો, હું એ નથી કહેતો.
એટલે સાંભળો, એટલે રાખી મૂકી છે, કોઈ પ્રયાસ નથી કર્યા, એનો મતલબ જ એ છે કે આના સિવાય કંઈ થવા નથી, આ નહીં બોલે. હવે અત્યારે મને એક પોઈન્ટ યાદ આવ્યો કે એમનો જે ભાઈ જે છે એનો અવાજ સરખો છે, તો હવે એની પાસે કદાચ બોલાવે છેલ્લે એન્ડમાં અને વશીકરણમાંથી મુક્ત થાય.
હાસ તો
પણ એક પોડકાસ્ટમાં એવું કીધું છે કે અમે ક્લાઇમેક્સ નથી દેખાડ્યા.
ટ્રેલરમાં છે જ નહીં, પહેલામાં તો હતો જ, થોડાક થોડાક ટુકડાઓ હતા.
હા, તો ક્લાઇમેક્સ આપણે વિચારીએ તો એ ક્લાઇમેક્સ મને જે અત્યારે યાદ આવ્યો.
મને મને એક બીજો પોઈન્ટ યાદ આવ્યો છે, હું ખાલી કહી દઉં.
હમ
ક્લાઇમેક્સમાં આટલી બધી છોકરીઓ હતી પહેલામાં, એ લોકો ક્યાં છે એ નથી ખબર.
હા હમ યસ,
એ લોકોનું એ પાછું આવવાનું બની જ શકે છે. અને એ હું કનેક્ટ કરું, ભલે જેમ કીધું કે અવાજ સરખા છે ને છેલ્લે જાનકી બોડીવાલા જે ચીસ પાડે છે એ આના લીધે હોઈ શકે, તો ઓલી બધી છોકરીઓ એ પાછી રડારમાં આવી જ શકે ને.
બરાબર છે.
પહેલામાં સાકર ખવડાવ્યું હતું, આમાં તો ખબર નહીં.
પણ એમાં એટલે આપણે હવે જ્યારે થિયરી જ કરીએ છીએ તો પ્રતાપની જ્યારે જીભ કપાય છે, બરાબર, અને એને લઈ આવે છે, તો છોકરીઓને છોડી મૂકીને જ આવ્યો હશે અથર્વ, બરાબર.
એ ત્યાં જ હશે કદાચ ઘરે.
પણ ના, ઘરે નહીં, એના આશ્રમ કે જે હતો એમાં, બરાબર.
હા, એટલે એ જે છે અને એમ જ હશે,
પણ ક્યારેક તો કોકની નજર છે ને, આજે તેર વર્ષમાં કોક તો પસાર થાય ને ત્યાંથી, તો કદાચ એવું બને કે એમને એની એ જ અવસ્થામાં એમને ઘરે મૂકી દીધી હોય.
કારણ કે અમને તો મેકર્સે એવું કીધું છે કે આમાં અમે દેખાડ્યું પણ છે રીઝનિંગ કે અમે કેમ આ બધું કરતા હતા.
હા હા
શૈતાનવાળા એ ભૂલ કરી કે બધું એક સાથે જ પતાવી દીધું, આમાં રીઝનિંગ સાથે ક્લિયર કરશે.
હમ ના, એટલે એમની ઈચ્છા નહોતી કે આપણે એમને કંઈક યુનિવર્સ બીજી રીતના બનાવવું હતું. તો ટૂંકમાં એ શું લાગે છે કે એન્ડ એવો કંઈક આવશે કે હજી ત્રીજો ભાગ પણ બને?
મને તો કારણ કે કૃષ્ણદેવ યાજ્ઞિકે રાડોમાં પણ એક રીતે ઓપન એન્ડિંગ રાખ્યું હતું, જે બે બાપ દીકરા હસે છે અને પિક્ચર પતે છે.
હમ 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 હમ
પહેલા ભાગનું આપણે આનું એન્ડિંગ જોઈએ તો બહુ ડિસ્ટર્બિંગ હતું, પણ આ વખતે છે ને જેમ આપણે પેલું ઓલું નામવાળું નથી કીધું, જે તમે ચેનલમાં જોશો, મને નથી લાગતું, કારણ કે મેં વસ્તુ જોઈ છે, વાંચી છે, કે ત્રીજો ભાગ આવે.
હમ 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 નથી લાગતો એમ?
હા, મેં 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 છે ને એક સાઉન્ડ ટ્રેક સાંભળ્યો છે વશ લેવલ ટુ નો, એક જગ્યાએ છે, હું નહીં, મારે કેવું નથી, એટલે એમાં એના ઉપરથી નથી લાગતું કે કઈ પોસિબલ હોય.
ના, મને એટલે હમ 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 હમ
પછી પોસ્ટ ક્રેડિટ સીન જેવી કઈ ઘટના થાય તો એ અલગ વાત છે.
હમ હમ હમ
આનું ફ્રેન્ચાઇઝી કે એવું બની શકે કે આપણે આજ કેમ બીજા પણ બોલાવો ને હીરો કે વિલન,
હા, એટલે યસ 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 એટલે એ કદાચ સારું પણ રહેશે કે એકના એક પાત્રોને વારે વારે જોવા એના કરતાં કંઈક નવું.
અને ગુજરાતીમાં એની વેલ્યુ વધશે, મને એવું લાગે છે, બ્રેન્ડ વેલ્યુ.
હમ હમ, હમ. સાચી વાત, સાચી વાત, સાચી. અચ્છા, આ બીજું એક અ, બહુ સરસ વાત એ છે કે પહેલો જે ભાગ હતો વશ, એ એક કલાક ત્રેપન મિનિટનો હતો. પછી અને આટલો બધો પ્રખ્યાત થયો, હિન્દી ઓડિયન્સ સુધી પહોંચ્યા. આ વખતે તો હિન્દીમાં પણ ડબ કરીને મૂક્યું છે, તો કદાચ મેકર્સને એવું થાય કે ચલો ને યાર, બે સવા બે કલાક, અઢી કલાકની બનાવીએ, લોકોમાં ઉત્કંઠા છે ને જોશે જ.
છપ્પન હતો,
પણ આ વખતે ઉલટાણી બે એક કલાકને તેતાલીસ મિનિટ કરી નાખી.
તેતાલીસ મિનિટ.
That means કે હજી વધુ ક્રિસ્પ કરી છે.
હા, એ હું તમને કહું, આ એ લોકોનો બિહાઇન્ડ the સીન્સનો જેમ વિડીયો આવે છે ને દર વખતે બિગ બોક્સ વાળા પ્રોજેક્ટ બતાવે, એમાં હિતેન કુમારે કીધું હતું કે આજકાલ અઢી કલાક બેસાડવા એ બહુ મુશ્કેલ વસ્તુ છે.
હમ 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 હમ
એમાં એક કલાક તે છપ્પન મિનિટની ફિલ્મ બનાવી, એમાં કોઈ કાંઈ કોમેડી કોઈ સીન નહીં, ઓડિયન્સનું ધ્યાન અહીંયા જ જવું જોઈએ કે કંઈક ઊંધું ચત્તું થયું ને એટલે અમે સમજીએ કે અહીંયા અમારી મહેનતમાં પાણી ફરી ગયું.
હમ
એટલે ઓછું કર્યું છે એનો બેનિફિટ આ હોઈ શકે કે ધ્યાન ત્યાં જ રહે, ક્યાંય વચ્ચે કોઈ વસ્તુનું કહેવાય નહીં.
બરાબર છે.
અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક તમે ટ્રેલરમાં પણ સાંભળો એટલું પેલું આમ ફિયરસમ છે કે તમને લાગે કે ના, આ છેલ્લે સુધી બેસાડવાની હિંમત રાખે છે આ લોકો.
યસ.
અને એ સર્ટિફિકેટ તો ઓલરેડી મળી જ ગયું છે, એટલે વિચારી શકો છો તમે.
એક બીજું અ, મેં જોયું કે પહેલા એપિસોડ, અરે પહેલા ભાગમાં તો ખાંડ આપીને વશીકરણ થઈ ગયું હતું. આમાં જો ટ્રેલરની શરૂઆતમાં બધા ખાવાની ટ્રે લે છે છોકરીઓ, તો એમાં કંઈક નાખ્યું છે, એને કારણે બધી છોકરીઓ અને કદાચ કદાચ જે મેં પેલી એક છોકરીની વાત કરી ને, જે કોઈ પણ વ્યક્તિ આ વશીકરણ કરવા જઈ રહ્યો છે એણે એક ડિશમાં એ નહીં નાખ્યો.
મને એવું લાગે છે
That means કે એ આપણા વશમાં આવી જાય.
અને મને પ્લસ એવું લાગે છે કે કોઈક સ્કૂલમાંથી જ કાસ્ટમાંથી કોઈક આની જોડે મળેલું હોઈ શકે.
હા, એ તો ઓબ્વિયસ છે, કારણ કે આટલી બધી છોકરીઓને વશ કરવી એક વ્યક્તિ, you never know.
કદાચ મોનલ ગજ્જર જ હોય, શું ખબર, કારણ કે આપણને એના એનામાં ડિટેલિંગમાં મેં જોયું, આ પોડકાસ્ટની જે વાત કરું છું કે એને ખાલી પ્રિન્સિપલ તરીકે એટલું સારું કોઈ હોતું જ નથી.
ના, પણ એટલે હમ હમ બહુ ઓછું બતાવ્યું છે. હમ
અને એ પણ કૃષ્ણદેવ યાજ્ઞિકની ફિલ્મમાં થોડાક તો શેડ્સ કે લેયર્સ હોય જ છે બધાના.
હમ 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 એટલે હા, એટલે આપણે એક થિયરી એ પણ વહેતી કરી શકાય કે જે કોઈ વ્યક્તિ આવી રહ્યો છે, પ્રતાપનો ભાઈ હોય, જોડિયો ભાઈ હોય, નાનો ભાઈ હોય, એને ને મોનલ ગજ્જર એટલે પ્રિન્સિપલના પાત્રમાં વચ્ચે બી કંઈ કનેક્શન હોય, that is quite possible.
પ્રેમ ગઢવી પણ એક સીનમાં છે. અને મને એવું લાગે છે કે જેમ આ મેકર્સે નક્કી કર્યું છે કે આમાં અમે રીઝનિંગ સાથે બતાવશું, તો કંઈક બેક સ્ટોરી એ નીકળવાની.
હમ નીકળશે, નીકળશે.
અને એક આપણે એક હિન્ટ આપે, કંઈક દસ રૂપિયા રિલેટેડ એક આંક નીકળવાનું છે. હવે એ થિયરી છે અમારી.
એ દસ રૂપિયા કયા?
એ
જે જે ના ના આપણે કહીએ ને વર્ષ વનમાં જે પેલી ચા પીવડાવે ને, પૈસા નથી, અરે હું આપી દઉં છું.
મેકર્સ વિચારતા છે આ લોકોને આટલી ક્યાંથી ખબર, અરે તમારી ચેનલમાં જોયું છે અમે.
<laughs> બસ હવે છેલ્લે એક કે અજય દેવગણે તો કહી દીધું કે હું તો હવે આને આગળ નહીં વધારું, પણ આ આપણે ઈચ્છીએ અને આપણી બહુ જ ઈચ્છા પણ છે કે આ પણ બહુ જબરદસ્ત ચાલે હિન્દી ગુજરાતી બંનેમાં, ખાસ કરીને ગુજરાતીમાં તો ખૂબ ચાલે.
અને મને લાગે છે, મેં તો કીધું છે એટલીસ્ટ પચીસ કે પચાસ તો ક્રોસ ના, એ તો હોપ છે.
નહીં, કરોડની વાત હું નહીં કરું, પણ બહુ જ બિઝનેસ કરે. અને પણ ચલો હું મેઇન પેલા પર આવું કે બહુ જ સરસ ચાલે તો કોઈ બીજો બોલિવૂડમાંથી આવીને આની રીમેક કરે, પણ ઓલરેડી હિન્દીમાં છે તો રીમેક શું કરે કરશે?
હવે હિન્દી માર્કેટ ઉપર છે કે એ લોકો કેટલું ચલાવે છે.
કદાચ સાઉથમાં થાય.
સાઉથમાં પોસિબલ.
સાઉથમાં આ વિષયો પર ટચ કરવા માટે કોઈ ગભરાતું નથી,
હા, એટલે એક
ખાસ કરીને મલયાલમવાળા તો કરશે જ.
એ લોકોનું તો એક બ્રહ્મયુગમ કરીને મૂવી આવ્યું છે, આ ટાઈપનું નથી પણ એ જોનરમાં છે.
હમ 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 એટલે ટૂંકમાં સાયકોલોજીકલ થ્રિલર બનાવવા માટે મલયાલમ ઇન્ડસ્ટ્રી બહુ જાણીતી છે.
અને અજય દેવગણ તો નહીં જ કરે, કારણ કે શૈતાન ટુ છે એ આખી ટર્કિશ મૂવીની રીમેક છે, એટલે એમાં એનો કદાચ ભત્રીજો છે કે એવી કોઈક વાત છે.
એ તો નીકળી ગયો. હમ હમ
હમણાં જે મા મૂવી આવી કાજોલની, જે આ જ યુનિવર્સનો પાર્ટ છે, એમાં માધવનનો છેલ્લે કેમિયો છે.
હમ હમ
હવે એ કેવી રીતના પાછો આવે છે એ તો અલગ વસ્તુ છે, પણ આની રીમેક છે ને મોસ્ટલી જેમ કૃષ્ણદેવ યાજ્ઞિકે છેલ્લો દિવસની હિન્દીમાં કરી હતી ને, એ રીતે એ જ કરે કોક બોલિવૂડ એક્ટર જોડે.
હમ ના, પણ ઓલરેડી ડબ્ડ છે તો કઈ નહીં થાય.
ના, એ ડબની વાત નથી, પણ જો બોલિવૂડ ટચ આપવો હોય, જે આપણે શૈતાન વખતે થઈ હતી.
એટલે ઓલરેડી આવી ચૂકી છે, બોલિવૂડ ટચ સાથે જ છે. ના, એટલે ચલો છેલ્લે આપણે પતાવીએ. આપણે અજય દેવગણની વાત કરી, બરાબર?
હમ હમ
હમણાં આપણે એક ડાયરો કર્યો, બરાબર? એમાં આપણે એક મિત્ર છે અમિતભાઈ પટેલ, એમણે એમ કહી દીધું કે અજય દેવગણ, શું કીધું હતું એમણે?
હમ
અજય દેવગણ, હા, એમ કે હોય તો મજા આવે.
એમનો કેમિયો છે એવું મને લાગે.
એટલે મેં એવું કીધું હતું કે ન નથી એવું આપણને ક્યાં ખબર છે.
થિયરી જ છે, પણ જોઈએ જો અજય દેવગન આમાં કંઈક નાનકડા રોલમાં આવી જાય તો મજા આવશે, પણ શક્યતા ઓછી છે. બસ, તો આશા છે કે આ થિયરી વિડીયો કેવો લાગ્યો એ મને કહેજો, તમને ગમ્યો જ હશે.
તમારી થિયરીઝ કોમેન્ટમાં કહેજો.
આ કંઈક નવું આપણે પ્રયાસ કર્યો છે. નીચે કમેન્ટમાં કહેજો કે અમારી આ થિયરીઝ તમને કેટલી રિલેટેબલ લાગી. તમારી કોઈ થિયરી હોય તો પણ કહેજો, હા, આપણે એના પર જરૂર ચર્ચા કરીશું.
અને આજે વશ રી રિલીઝ થઈ છે તો તમારી ઉપર છે જોવા જવું ન જવું.
યસ,
બાકી શેમારો ઉપર તો છે જ અવેલેબલ.
ચોક્કસ ચોક્કસ. યસ, અને એને લગતા ઘણા પોડકાસ્ટ પણ આવ્યા છે.
પણ એક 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 પોઈન્ટ એક તમને ખોટું લાગશે કે પેલી છપ્પન મિનિટની છે જે રી રિલીઝ થઈ છે, આ ત્રેપન મિનિટની છે, એટલે તમારી ઉપર છે તમારે કેવી રીતના રિવિઝન કરવું છે પેલી મૂવીનું.
યસ યસ યસ, તો આપણે મળીએ ફરીથી સિડ ટોક્સ ઉપર. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફરીથી મળીએ. ત્યાં સુધી સિદ્ધાર્થ શાહને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.